સમાચારમાં આપ અને કોંગ્રેસનું ગઠબંધન થઈ ગયું છે, તેને લઈને આક્ષેપ પ્રતિ આક્ષેપ થયા છે. કોણ નારાજ છે, પીઆઈ સસ્પેન્ડ થઈ ગયા છે, તેની પણ વાત કરીશું. નમસ્કાર, સાડા સાત વાગી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો ઝી ચોવીસ કલાક પર આજના મોટા સમાચાર. હું જનક. શરૂઆત મુખ્યમંત્રીથી કરીએ તો મુખ્યમંત્રી Bhupendra Patel Telangana માં ભાજપ માટે પ્રચાર કરશે. છવ્વીસ સત્યાવીસ ફેબ્રુઆરીએ CM Telangana જશે. Telangana ના સ્ટાર પ્રચારક છે CM Bhupendra Patel. ગુજરાતી સમાજ સાથે સંવાદ કરીને CM ભોજન પણ લેશે. ભાગ્યલક્ષ્મી કસ્ટર ખાતે ચૂંટણી પ્રચાર કરશે. દીક્ષિત, આપણે જણાવી દઈએ કે Telangana નું જે હૈદરાબાદ છે એમાં જે ગુજરાતી જે સમાજ જે છે મોટા પ્રમાણમાં છે. એનો અંદાજો લગભગ ચારથી પાંચ લાખની આસપાસ ગુજરાતી સમાજ ત્યાં વસે છે અને એક મોટો કારોબાર ત્યાં ધરાવે છે. ત્યાં જવાના છે, ત્યાંની સીટ પણ ભાજપ સાથે છે. હિતલ અમારી સાથે જોડાય છે. હિતલ, Bhupendra Patel હૈદરાબાદ જવાના છે અને ત્યાં પ્રચાર કરશે.
જી ચોક્કસ જનક, એવું કહી શકાય કે મુખ્યમંત્રી Bhupendra Patel છવ્વીસ અને સત્યાવીસ આમ બે દિવસ તેઓનો જે સ્ટાર પ્રચારક તરીકે Telangana જવાના છે. સ્વાભાવિક છે કે Telangana ની જે પસંદગી છે ત્યાં ગુજરાતી સમાજ મોટી સંખ્યામાં છે અને ખૂબ મોટા મતદારો ગુજરાતી સમાજ છે. સ્વાભાવિક છે કે તેના કારણે ક્યાંક ને ક્યાંક મુખ્યમંત્રીને નો ફાયદો લેવા માટે ભાજપ દ્વારા આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. અને સાથે જોવા જઈએ તો દેશના ચોથા લોકપ્રિય મુખ્યમંત્રી તરીકે Bhupendra Patel ઉપસી આવ્યા છે, ત્યારે તેમનો ઉપયોગ આ ચૂંટણીમાં જનસભાઓ સંબોધવા પણ કરવામાં આવશે અને ત્યાં ગુજરાતી સમાજ સાથે તેઓ વ્યક્તિગત સંવાદ પણ કરવાના છે. એટલે ગુજરાતી સમાજને મળશે અને ક્યાંક ને ક્યાંક સ્થાનિક ઉમેદવારોને ભાજપ તરફી મતદાન કરવા માટે તેઓ સંબોધન ચૂંટણી સભાને કરશે. જી.
બિલકુલ બિલકુલ, આભાર હિતલ. તો દીક્ષિત, આપ ગુજરાતી સમાજ મોટા પ્રમાણમાં છે અને મોટો કારોબાર પણ ત્યાં ધરાવે છે અહીંયા, અને એટલા જ માટે જે શહેરની સીટો જે છે ભાજપ પાસે છે, લોકસભાની સીટ, તો ત્યાં પણ ભાજપ માટે પ્રચાર કરાશે.
અને હવે વાત કરીશું પ્રધાનમંત્રી.